જય માતાજી બધા ચાહક મિત્રોને. અવાજ થોડો બેહી ગયો બોલી બોલી ના વિડીયોમાં, પણ આજે અમારે બધા ભાઈઓ, અમારી ટીમ અને અમારા બધા મિત્રો અને ખાસ કરીને આપણે વિક્રમસિંહ, એમના તરફથી આજે આયોજન છે ડુંગળિયાનું, બરોબર? અને બધા ભાઈઓને અમારી ટીમ અને અમારા બધા ફ્રેન્ડો સાથે મળી અને આજે ડુંગળિયું ખાવાનું છે.
ખાસ વડીલો.
હા, અને ખાસ વડીલો અમારા, કારણ કે વડીલોએ વાયકણ બહુ કામ કર્યું છે, ખાસા દાડાથી બધું આયોજન કરાયું છે જોડે રહીને.
વડીલોની આ હતી ફરમાઈશ.
એટલે અમે વિચાર્યું કે વડીલોને એક વખત ડુંગળીયું ખવારીએ. હવે ડુંગળીયું અમે ખાધું નહીં કોઈ દાડો, એટલે પહેલા તો બધા જોવા ઉભા રહ્યા કઈ રીતે બને છે, બરાબર? હા, અને હા, આપણે વિક્રમસિંહે કમેન્ટમેન્ટ કરીએ કે બધા ડુંગળીઓ ખવારવું એટલે ખવારવું.
વડીલોએ કીધું તો વડીલોની રાય લેવો યાર.
વડીલોની એક જ રાય, એક જ મિનિટ, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય, બીજી કોઈ રાય નહીં.
હવે ચાલો,
તો આપણે આમાં વડીલો બેઠા છે, એમને પણ આપણે બતાવી દઈએ.
તમે કોમેન્ટ્રી આલો તાણા.
વડીલ વડીલ જોઈએ બતાવો બસ.
જય માતાજી.
ને આમાં બતાવો તમે બધા. મારા પપ્પા ચા બનાવે.
હા, કપૂરબા ચા બનાવે છે, હરીબાના પપ્પા.
આ તો આ છે અમારા માહો, ચાના કારીગર છે, એના પેલા હોટલ હતી. માહો એ તાર માહો. મારા માહો. અરે મારા માહો હોય. એક માહો માહો. તો હવે આપણે બાજુમાં જઈએ.
ઇલુ તાર કોઈ બોલવું નહીં? ઇલુ તાર કોઈ નહીં બોલવાનું?
આપણે બની જઈ છે તો હવે બધા પાઈ દેવાની. ઈલુ ઈલુ
હા
ઇલુ કોઈ બોલવું નહીં તારે? ઇલુ આજ કોઈ નહીં બોલવાનું.
આપણે તાપણી કરીને બેઠા છીએ. ખેતરની આ મોજ છે.
હા,
કારણ કે શિયાળો હવે આવી ગયો એટલે. વડીલો ભાઈ બોલાવરાજો કે એક શબ્દ. આપણે જોડો ભાઈ બોલાવરાવો પેલા કોક બે શબ્દ ગમે તે બોલો.
બોલો છો
બોલો બોલો. આજના આયોજન વિશે.
અને લાઈટ કરજે, અજવાળું આવે.
રાતના આયોજન વિશે.
મને નહીં ફાવે, તું બોલ.
પેલા પેલી લાઈટ લાગી પેલી. હે? ના ના, લાઈટની જરૂર નહીં, કમ્પ્લીટ જ આવે.
તમે મસ્ત ના
અમારે જેણો બાપો, જેણો બાપો બોલશે અમારે.
જણા બાબા બોલશી કોક બોલો.
જેવી મોજ છે ખેતરમાં,
અને ભાઈ આજની મજા જ અલગ છે.
હા, મસ્ત તાપણું કરીને બેઠા બધા વડીલો.
મજા જ અલગ હે ને. ને અમારા લાલા બાપો.
હા
જય માતાજી.
જય માતાજી.
ને અમારા ભુવાજી. જય પૂર્વાભાઈ.
જય માતાજી. જે આયોજન કર્યું પણ સારું કર્યું છે અને બધા વડીલોને જમાડવાનું આયોજન કર્યું છે અમારા વિક્રમભાઈએ.
હા હા.
જય માતાજી.
જય માતા.
અને આ સોહન કાકો
તા પછી હળગાયો છે અને બધા વડીલો બેઠા છે.
ઓય બોલાવરાવો ના હોય કોક બોલાવરાવો. બોલો કે તો ઓલા બોલો કે થોડું કોક.
બોલ બોલ. આ તો નવી આઈટમ છે ડુંગળી. હવે ડુંગળી જોયું નહીં કદી.
ખાધું નહીં?
ના, નહીં ખાધું.
અમે ખાધું હોય જ ખાધું, કમળી વાળા જ ખાધું હતું.
આ જોહદ પેલા ક્ષેત્ર ઉજેલું નહીં જોયું એ અલગ.
અમે આજ પેલા વહેલું જોવા આવ્યા.
જોરદાર જોરદાર.
એ અલગ.
એ તમે નહીં જોયું એટલી ઘડા સારું છે ને તમે જોયું છે.
વિનુભા, વિનુભા તમે જોતા જશો અમાર ઘેર.
તો અમે વડીલો જોડે બેઠા છે.
હવે
તા પછી
જોડે બેઠા. ચલો, આપણે પેલી માં કહીએ.
એલું પર ઢાઢ પડે નહીં? એલું ઢાઢ આવે એલું નહીં આવતી તો પતા જેકેટ શું કરવા પહેરી નાખી દે.
થઈ ગયો.
ચમ નહીં દેવાનું નહીં તાણી બ્લોગમાં કોક કે ડુંગળીયું ખાવાનું કે ડુંગળી ખાવાનું કે બ્લોગમાં.
ડુંગળી ખાવા આયા અમે. ડુંગળી ખાવા આવ્યો છે.
આ કેમેરા મેલ દે.
એ તો એક જ ડાયલોગ આવડે, વડીલોની ના એકલી જ આવડે.
આમ કેટલો
હાલ ના બોલાય. પણ શું બોલું?
આજ આજનું આયોજન ના બધા છોકરા મોટા બધા ભેગા ને એના વિશે
સ્ટાર્ટ.
તાર બધા પહેલા તો વડીલો અને પછી બધા આખા ટીમવાળા અને ટીમના બધા સંબંધીઓ, આ બધા જમણવારો કર્યો છે. ડુંગળીયું બનાવ્યું છે, ડુંગળીયું બનાવ્યું છે. ડુંગળીયું એ જમવા બદલે આવ્યા છે. વિક્રમસિંહ આ બધું આયોજન કર્યું છે.
તો આજે આપણે ડુંગળી ખાવાનું.
હા, આજે આપણે ડુંગળીયું ખાવાનું.
ગાધેલું તમે ગાધેલું
હા, હવે ખા, હવે ખા, ચા પીવાનો છે, બાકી છે.
પેલા ખાધેલું.
આ જોરુબા ગલ્લો બંધ કરી ડુંગળીયું ખાવા આવ્યા છે. બરોબર, ડુંગળીયું પેલા ખેતરમાં ગાજરામાં ઉગતું ને તાણ જોયું હોય છે.
છે હવે આ નવાઈનું આજ જોવો છો.
એ ડુંગળીયું ઝાડ હતું હો.
ના, ન્યાદમણ આવતું.
એ હીરું ઝાડ.
એ ન્યાદે બનાવતું ફૂલ વાળું.
હા, ગાજર એ હવે નહીં જોવા મળતું.
એ નહીં જોવા મળતું.
એને ડુંગળી કેવરાતું જ.
ડુંગળીયું કહેતા જ, ડુંગળી જેવું જ હતું હોય.
એને ડુંગળી જેવું જ આવતું હો પાછું.
બોલો કે સંતુ કાકા, તમારે તો બોલવા પડે બે શબ્દ.
એ રાયડામાં ડુંગળીયું થાતું અને અમે આજે આ ડુંગળીયું ખાવા આવ્યા હતા.
હા, કેટલા વર્ષે એ તો જતું રહ્યું ડુંગળીયું ની.
એટલે એ અમે જણા હતા ત્યારે ડુંગળીયું હતું, અત્યારે તો એ બીજવારો જ નહીં.
નહીં નહીં, હતા ખેતરમાં નહીં જોયું.
એરી ડુંગળી ન્યાજી થયું ને આજ ખાવાનું છે.
આજ ખાવાનું. જય માતાજી.
મોદી આવું ને હું આવું. આપણે ડુંગળી બનાવીએ.
કારીગર, ડુંગળીયાના કારીગર.
કોકને બનાવીએ પણ ડુંગળી નહીં બનાવતા. ગેડુભા, 20 વોલ્ટ ખાલી બેટરી લાગે પાછળ. બે છે ને બેટરી.
કેટલા લાઈ આવી બે બેટરી લાઈ 25 25 વોલ્ટની, 6 એમ્પિયર, 25 વોલ્ટ, 6 એમ્પિયર.
હા લાલો.
હા.
એના કારીગર હતા ચોક રખડવા ગયા હતા, ચો રખડીને આવ્યા મને ખબર નહીં. ક્યાં ગયા હતા? એ સીધો.
બરાબર. હા, બતાય.
ચાહક આવે તો પટકડી.
હા.
બોલો બોલો બોલ બોલ બોલ.
પેલું હાલ બોલે.
કે હવે કે જમવા બેઠા છે.
આરા બોલશી, આરા બોલશી, આરા બોલશી.
બેઠા છે. હવે બધું તૈયાર થયું છે ને હવે પીરા આવે છે એટલી વાત જોઈ રહ્યા છે. ડુંગળી ખાવા બેઠા.
આય બોલશી, આ વડીલે બોલશી.
એટલે પીરવવાની ઉતવાલ છે હવે. આ પીરે છે તો
આય બોલશી હો.
ખાવાની ઉતવાલ છે અમારે ડુંગળીયું.
બોલો રમેશ કાકા.
બોલો બોલો.
બોલો.
ભૂખ લાગી આમાં તો ભૂખ લાગી જબર.
લાલભા બોલશી.
બોલ બોલ.
હા, બોલો.
ભૂખની તો ઠીક વાત છે, પણ આ પ્રેમ વસ્તુ તે મહત્વની છે, અલગ છે. મારો પરમાત્મા પરમાત્મા હોય ઉતર્યો તારે આ બધા ભેળા છે. આ ભાઈઓ હવે એનું ડોહોનું કોક પેઢીનું પુણ્ય હોય પડ્યું છે તો ભાઈ તો ભૈયા ભેળા થઈને આ જમે છે. હા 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 હા. આ સતની દરવે ભગવાન આવ્યો. હા, એટલે ભાઈ ભગત કેટલું બોલ્યો, સારું બોલ્યો.
ખરેખર વિક્રમસિંહ નો ભાવ એવો છે ખરેખર. અમને વગણ ગાધે અમીનો ગુરુ આવી ગયો.
કાલે તમે કીધું કે તમારે બોલો શું ખાવું છે, ડુંગળીયું ખાવું છે કે પછી પેલા દાલ બાટી ખાવી છે? તો અમે આ કાકાએ એમ કીધું ભેમાજી કે અમારે ડુંગળીયું કોઈ દાડો ખાધું નહીં, ત્યાં ડુંગળીયું રાખ્યું.
નવે છે.
મજા આવી ગઈ ખરેખર.
જય માતાજી.
જય માતાજી.
તો જમવાનું હવે ચાલુ કરી દીધું છે અને વિપુલ પીરસવામાં.
ખરેખર આ પહેલી નવી
કોમ કરીએ જેમ કે કરણસિંહ તો ખાલી જોવા જાય કે ડુંગળી બનાવ્યું નહીં બનાવ્યું, બનાવી દીધું.
કરણસિંહ ગોળ ખાતા લાગે.
અમે ગોળ જેવો હોય. હે? આઈ જા મરચા આલો તો હું જતો રહું. આપણે એવું નહીં. એટલે મરચા લે ખબર મરચા લાગી નહીં.
જય બાબા, હેપી બર્થડે.
ડબલ પહેલા હાલ.
ઝલુભા, કેવું લાગ્યું?
જોરદાર ટેસ્ટ હો.
મહેન્દ્રસિંહ?
મહેન્દ્રસિંહ એક નંબર, પણ થોડું નિર્મલ છે, થોડું વધુ છે ને એટલે બળાય છે, રોટલો ઊંધો છે.
હા, બે ગરમ ગરમ. હા, વાયકણ ભરતસિંહ.
આપણે બે ભેગા થઈ ચાલો, બેસી જાઓ કે લકીભાઈ બધા. એ ના ના, ચાલુ કરી દો. એ લાલભા, લાલા બગાડ કરાવું ના હાલ તો કોઈ. ડુંગળી બનાવી હતું ખેતરમાં અને બધા ભાઈઓ હવે મોજ મોજથી જમીએ અને પાછું શૂટિંગ છે ને, બધું શૂટિંગ છે પછી.
એની કમ્પ્લીટ તૈયારી કરીને જ બેઠા. પાઘડી નહીં બધી એટલી વાર છે, બરોબર? જમીન તરત પાઘડી બાંધવાની છે, શૂટિંગ ચાલુ કરવાનું.
એ બાપુ ના હેડે મારે. ઓ હો, હું તો થોડું ચાલી તમને તો પછી બળવત લેજો થોડું.
ચાખ્યું એ ટેસ્ટ બોલજો, કેવું છે ભાઉબા?
ભાઈ, ડુંગળી એક નંબર બની છે ખરેખર. કારીગરી સારી કહેવાય, બહુ મસ્ત કારીગરી, એક નંબર.
વિક્રમસિંહ?
ખાવું નહીં, ભૂખ નહીં, ખાઈ
ટેસ્ટ.
નહીં ખાધું નહીં.
પહેલી વાર ડુંગળીયું ખાધું હોય, પણ ખરેખર એક નંબર. અને આપણે આ ભાઈએ બનાવ્યું, નામ તમારું?
હસમુખભાઈ.
વિજય ભાઈએ બનાવ્યું હોય, પણ સ્વાદ એક નંબર લાયા. આપણે તો અવાજ બે આવી ગયો આજ તો આખા દાડાનો.
ભૂપતજી?
જોરદાર ડુંગળી બની, એક નંબર, મજા આવી ગઈ.
હા, આપી આપી.
ટેસ્ટ
એને કને બનાવી ખબર નહીં, મસ્ત બની.
મસ્ત બની.
ખરેખર આજે ક્ષેત્રમાં પહેલી વાર આપણે ડુંગળીયાનું આયોજન રાખ્યું છે અને ટેસ્ટ એક નંબર છે, જોરદાર બન્યું છે ખરેખર.
બોલો.
બત્તી જોડે આજે થોડી તો ડુંગળી બની ગયું ને અમે જમવા બેસી ગયા, વડીલોને જમી લીધું હોય. હવે અમારો નંબર આવ્યો છે અને પેલી વખત આપણે એસબી હિન્દુસ્તાની ટીમ જમે. હું કરણ મરતો નહીં આયા, મરતો તો જ નહીં લાલા.
ભાઈ, મરચા કોક લાવ્યું નથી તો તગારામાં પડ્યો, પાળી પર.
ના, ભાવ પણ બતાવો. ભાવ પણ અમારી ટીમ જમવા બેઠા છે.
બરોબર.
મજા આવી ગઈ.
એ તો કીધું અમે. હવે એનાથી આગળ કહો.
આગળ આગળ તો શું હવે થોડા ટાઈમ
આપણે ફૂમતાજી ભાઈને બતાવો. કિરણજી બહુ નામ હતું પેલા વિડીયોમાં, એસબી હિન્દુસ્તાનીમાં નામ બહુ સારું થઈ ગયેલું હોય.
ગમે તે બોરનું નામ લેવું તો કલ્યાણજી બોર ઉપર.
હા, કલણજી બોર ઉપર બોર જ એનો હતો.
ચાલુ જમવાનું.
જેઠાલાલ.
હા, મસ્ત બન્યું.